નમસ્કાર મિત્રો, Uttarayan Makar Sankranti ચૌદ જાન્યુઆરીના દિવસે આવે છે. Uttarayan Makar Sankranti નું મહત્વ સમજી લો અને પછી કઈ રાશિને કયું દાન કરવું એના વિશે પણ સમજણ આપીશ. હવે મકર સંક્રાંતિ એનો અર્થ શું છે? તો મકર રાશિમાં સૂર્ય મહારાજ જે છે એ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે અને Uttarayan પણ કહેવામાં આવે છે. સૂર્યનારાયણ દેવતાના બે અયન હોય છે, દક્ષિણાયન અને ઉત્તરાયણ. દક્ષિણાયન એટલે દક્ષિણ તરફ, પૂર્વથી પશ્ચિમ તરફ જતી વખતે દક્ષિણની બાજુથી પસાર થાય અને Uttarayan એટલે ઉત્તર દિશા તરફથી પસાર થાય. તો આ Uttarayan અને Makar Sankranti નું મહત્વ કેમ છે આટલું બધું, એમની પાછળનું આપણા આધ્યાત્મિક શાસ્ત્રો અને જ્યોતિષની શું દ્રષ્ટિ છે એ સમજો. ઉત્તર દિશા જે છે, લક્ષ્મીજી કુબેરનું સ્થાન ઉત્તર દિશામાં કહેલું છે. શંકર ભગવાનનું થાળું તમે જોઈ લો, બરાબર છે, તો એમની ઉપર જે અભિષેક કરીએ આપણે તો પંચામૃત, દૂધ, દહીં, બીજા કોઈ પણ દ્રવ્યથી એ દ્રવ્ય એમનું જે આપણે જેને કહેવાય એનું ચરણામૃત જે બહાર નીકળે, બરાબર, એમની દિશા ઉત્તર તરફ હોય છે. લક્ષ્મી કુબેરની દિશા ઉત્તર. આપણો પૃથ્વી છે એનો ઉત્તર ધ્રુવનું ખૂબ મહત્વ છે સાયન્ટિફિક દ્રષ્ટિએ. કંપાસ હોકા યંત્ર છે એ ઉત્તર દિશા દર્શાવે, બરાબર, કુદરતી રીતે. તો ઉત્તર દિશા તરફનું અયન એટલે ગતિ સૂર્યનારાયણ ભગવાનની, એટલે આપણે Uttarayan તરીકે આપણે એમને ઉજવીએ છીએ. અને વાતાવરણની દ્રષ્ટિએ પણ તમે જુઓ તો ઉત્તરાયણનો કાળ જ્યારે શરૂ થાય ત્યારે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે દક્ષિણાયન સમયની અંદર જે લોકો મૃત્યુ પામે, બરાબર, એમને એવી ગતિ પ્રાપ્ત નથી થતી હોતી જેવી ગતિ ઉત્તરાયણમાં પ્રાપ્ત થાય છે. એટલે ભીષ્મ પિતામહે પોતાનો જેને કહેવાય શ્વાસ અને જીવન રોકી રાખ્યું હતું, ઈચ્છા મૃત્યુ એમને હતું અને ઉત્તરાયણમાં જ એમણે પોતાનો દેહ છોડ્યો. હવે મકર સંક્રાંતિ પહેલાં વાત કરીએ એમ કે મકર રાશિમાં સૂર્ય મહારાજ વિરાજે છે. મકર રાશિના સ્વામી શનિ એટલે પોતાના પુત્ર એમના ઘરે સૂર્યનારાયણ ભગવાન જાય છે. અને આ સમયે વાતાવરણ અને પૃથ્વી એ રીતે ખીલી ગયેલી હોય છે કે આપણે નથી કહેતા લોહડી, બિહુ, પોંગલ, આપણે ખીસ ખીયરનો ખીચડો Uttarayan Makar Sankrant કહેવાય. તો આ સમયગાળા દરમિયાન દાનનું વિશેષ મહત્ત્વ છે. શું કામ દાનનું મહત્ત્વ છે? તો આ સમયે ઘણી ખરી જે ફસલ પાક ઉગાડ્યો હોય એ પાક ખેડૂતોને પ્રાપ્ત થાય છે અને જે કાંઈ પાક પ્રાપ્ત થયો એમાંથી, એટલે જે કાંઈ આપણે કમાઈએ એમાંથી આપણો સનાતન ધર્મશાસ્ત્ર કહે છે દસ ટકા દાન કરવું જોઈએ. તો જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ દાનનું જે વિશેષ મહત્ત્વ છે, બરાબર, કે અમુક અમુક જે રાશિઓ છે એને ક્યાં પાયે આ ઉત્તરાયણનો જે સમયગાળો જે છે એ રહે એ પ્રમાણે એમને દાન કરવું જોઈએ. તો રાશિ અનુસાર કોને શું દાન કરવું એમની વિશેની હું તમને વાત કરીશ.
તો મેષ, સિંહ ને ધન રાશિવાળાને, મેષ, સિંહ અને ધન રાશિવાળાને કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળું કાપડ વગેરેનું દાન કરવું. એટલે કાળી કોઈ પણ વસ્તુ, બરાબર, એમને લોખંડના પાયે જે છે એટલા માટે. વૃષભ, તુલા, મકર, બરાબર, એમને જે છે તાંબાના પાયે છે, બરાબર, એટલે જે રાતું લાલ કલર, ઘઉં, ગોળ, લાલ કાપડ, લાલ તલ, તાંબાનું વાસણ, એમનું દાન કરવું જરૂરી છે. મિથુન, વૃશ્ચિક ને મીન, એને ચાંદીના પાયે છે, એટલે એને ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કે પ્રિન્ટેડ કાપડ, રૂપા, ચાંદી એમનું દાન કરવું. કર્ક, કન્યા અને કુંભ આ ત્રણ રાશિવાળાએ એમને સોનાના પાયે છે, એમને ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું. હવે મકર સંક્રાંતિના દિવસે દાનનો જે સમય છે એ પણ તમે જાણી સમજી લો. મકર સંક્રાંતિનો જે પુણ્યકાળ છે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવાર, સવારે આઠને છપ્પન સવારે આઠને છપ્પનથી શરૂ થશે અને સાંજે છ ને ત્રેવીસ સુધી. અને દાન બ્રાહ્મણ દેવતાને કરવાનો આગ્રહ રાખજો. બ્રાહ્મણ દેવતાનું શા માટે મહત્વ? તો દેવું ભગતનું તમે થોડું સર્ચ કરી લેજો ગૂગલમાં, શાસ્ત્રો તો કહે જ છે. ગાયત્રી પરિવારના આપણા જે રામ શર્મા આચાર્ય, બરાબર, રામકૃષ્ણ પરમહંસ, દેવું ભગત, આપણા શાસ્ત્રો, બરાબર, એમણે એ વસ્તુ કીધેલી જ છે કે જે જરૂરિયાતવાળા વ્યક્તિ એમને દાન કરવું. અને ખાસ કરીને જે ધર્મશાસ્ત્ર એમનું પાલન કરતો હોય, શુદ્ધ સાત્વિક જીવન જીવતા હોય એવા બ્રાહ્મણ દેવતાને તમારે દાન દેવું. વસ્તુ લાવીને દાન ન દઈ શકો તો તમે ધન લક્ષ્મી એમને પ્રદાન કરી દો અને એમને કહો કે મારા રાશિ અનુસાર વસ્તુ તમે લઈ અને ઘરમાં ખાજો વાપરજો. તો દાનથી તમે પુણ્યકર્મ કમાવો છો અને પુણ્યકર્મથી તમને વધુ સારું ફળ પ્રાપ્ત થાય છે. તો Uttarayan કાળ તમારા માટે ખૂબ સારો રહે, મકરસંક્રાંતિ તમારા માટે ખૂબ સારી રહી, પુણ્યદાયી, ફળદાયી, લાભદાયી, વિજયી અને યશોદાયી રહી એવી મારી અંતરની શુભકામના તમને બધાને. કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં નાખજો, વિડીયો લાઇક કરજો, બધા સાથે શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. જય ગિરનારી, મહાદેવ હર.